Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. લુકની લખેલી સુવાર્તા, તેનો અગિયારમો અધ્યાય, તેની ત્રીજી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે કે જ્યાં લખ્યું છે, "દિવસની રોટલી રોજ અમને આપ." ઇંગ્લિશ અનુવાદની અંદર લખ્યું છે, "Give us each day our daily bread." વાલાઓ, આ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને જે પ્રાર્થના શીખવી હતી, "ઓ આકાશમાંના અમારા પિતા, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમાં પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ." અને પછી લખ્યું છે કે દિવસની અમારી રોટલી આજ અમને આપ. અને આ જે રોટલી છે, એ રોટલી એ ભૌતિક જગતની અંદર જે રોટલી આપણા ઘરોમાં બનાવવામાં આવે છે એના સંબંધની અંદર જાણે કે લખવામાં આવ્યું છે એવું પણ નથી. માણસ એવું વિચારે કે ઈશ્વરે અમારી જરૂરિયાતના સંબંધમાં આ પ્રાર્થના શીખવી. હા વાલાઓ, આપણી જરૂરિયાતની પૂર્તિ વિશે પણ ઈશ્વર આપણું પૂરતું ધ્યાન આપે છે કે આપણને કઈ બાબતો માટેની આવશ્યકતા છે. ઈસુ ખ્રિસ્તે તો આત્મિક સંદર્ભમાં પણ આ બાબત માટે વાતચીત કરી હતી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જ્યારે ચાળીસ દિવસ ઉપવાસ અને પ્રાર્થના કરી હતી, ત્યાર પછી લખ્યું છે કે તે ભૂખ્યા થયા અને ત્યારે શૈતાને આવીને તેમનું પરીક્ષણ કરતા કહ્યું કે તો આ પથ્થરને કહે કે તે રોટલી થઈ જાય. અને ઈસુ ખ્રિસ્તે ત્યારે એ ભૌતિક રોટલીની બાબતોમાં એવો શૈતાને જવાબ આપ્યો કે શાસ્ત્રમાં એમ લખેલું છે કે માણસ કેવળ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે ઈશ્વરના મુખમાંથી નીકળે છે તેનાથી તે જીવશે. અને ઈશ્વરે વલાઓ આપણને તેમના પવિત્ર વચનો આપ્યા છે કે આપણે પ્રત્યેક દિવસે તે વચનને ખાઈએ.
ઇઝરાયલ પુત્રોને પરમેશ્વરે ચાળીસ દિવસ સુધી જે રોટલી આપી, પ્રત્યેક દિવસે તેઓને રોટલી માટે પરમેશ્વર જે બાબતો સ્વર્ગમાંથી પૂરી પાડતા હતા, અને લખ્યું છે કે દૂતોની રોટલી તેઓએ ખાધી અને એ રોટલી રોજ રોજ તેમને મળતી હતી, અને એટલા માટે તેમને આગળ જતા એ રોટલીની વેલ્યુ ના થઈ. અને તેમણે એક જગ્યા પર લખ્યું છે કે અમે આ હલકા ખોરાકથી કંટાળી ગયા છે, અને તેઓએ ઈશ્વરે આપેલી રોટલીને તુચ્છ ગણી. ઈસુ ખ્રિસ્તે પણ કહ્યું કે જીવનની રોટલી હું છું, જે કોઈ ખાશે તેને ફરીથી ભૂખ લાગશે નહીં. ત્યારે ઘણા લોકો ઈસુને પણ તુચ્છ ગણે છે, એમને પણ સામાન્ય રીતે લઈ લીધા છે. હું પણ પ્રત્યેક દિવસે પ્રભુ તરફથી જે બાબતોને મેળવું છું અને એ બાબતોને મારા જીવનની અંદર જે પરમેશ્વરે મને આપ્યું છે, પ્રત્યેક દિવસે આજે પણ લગભગ મારો જે સંદેશ છે એ પંદરસો ને છન્નુમા નંબરનો છે. એટલે ચાર વર્ષ કરતા વધારે સમયથી પ્રત્યેક દિવસે સવારે હું પરમેશ્વરનું વચન પ્રભુના લોકોને વહેંચું છું. અને બની શકે કે ઘણા બધા લોકો હવે આ બાબતથી કંટાળી ગયા હોય, ઘણા લોકોની નજરમાં હવે આ બાબત તુચ્છ લાગવા લાગી હોય, ઘણા લોકોએ હવે આ સેવાને એકદમ નોર્મલ લઈ લીધી હોય કે આ તો રોજનું કામ છે ને રોજ મોકલ્યા કરે છે. ત્યારે વલાઓ, એ બહુ ગંભીર બાબત કહેવાય જો કોઈ બાબતને લઈને આ વચનને તુચ્છ ગણવામાં આવ્યું છે. ઈશ્વરના વચનોની કદર ધીરે ધીરે ઘણા માણસોએ ઓછી કરી દીધી છે. પરંતુ સાંભળો, આમોસ પ્રબોધકના પુસ્તકમાં લખ્યું છે કે અન્નનો પણ દુકાળ નહીં પડે, પાણીનો પણ દુકાળ નહીં પડે, પણ એવો સમય આવશે કે જ્યારે વચનનો દુકાળ પડશે. ત્યારે પરમેશ્વર આપણને જે વચન પ્રત્યેક દિવસે તેની કૃપામાં આપે છે, પ્રભુએ જે પવિત્ર શાસ્ત્ર આપણને આપ્યું છે, આ ડેલી બ્રેડના રૂપમાં પ્રભુએ બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીમાં મને જે સેવા સોંપી છે કે હું પ્રભુના લોકોને એ ઈશ્વરે આપેલી જીવનની રોટલી વહેંચી શકું, ત્યારે વલાઓ આ સેવાને, આ વચનને કદી પણ તુચ્છ ના ગણીએ, પરંતુ આ વચનની કદર કરીએ. ત્યારે તમે આ આત્માના ખોરાક દ્વારા તમારા જીવનમાં તંદુરસ્ત રહેશો, તમે વિજયવંત જીવન જીવી શકશો અને પ્રભુના વચનોને હંમેશા આદર આપીએ. પ્રભુ આજના વચનને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચન માટે પણ તમારો આભાર માનીએ છીએ.
ઇઝરાયેલ પુત્રોના માટે તમે રોજ પ્રભુ પ્રત્યેક સવારે તેમની છાવણીમાં પ્રભુ એ રોટલીને તમે મોકલી આપતા હતા અને પ્રત્યેક દિવસે સવારે પ્રભુ તમારા પવિત્ર વચનો લોકોને મળે છે, ત્યારે પ્રભુ તમારા દરેક લોકો જ્યાં વચન જેમના સુધી પહોંચે છે તેઓ તેની કદર કરે અને પ્રભુ આત્મિક જીવનનું ભાથું મેળવીને તેઓ તૃપ્ત થાય એવી કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.